વડોદરામાં સર્જાયેલ ચકચારી હિટ એન્ડ ની ઘટના બાદ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા રક્ષક રક્ષકબંધો રક્ષિત નહીં જેવા સ્ટીકર લગાડી લોકજાગૃતિ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો જેને વડોદરાના નાગરિકોએ આવકાર્યો હતો વડોદરા શહેરમાં હોળીના દિવસે સર્જાયેલ અકસ્માતની ઘટનામાં એક મહિલાનું કરુણ મોત નીપજ્યું હતું જ્યારે અન્ય વ્યક્તિઓને ગંભીર ઈજા સાથે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા આ ઘટનાની સ્મૃતિઓ હજુ વડોદરાના નાગરિકોના મનમાં છવાયેલી છે ત્યારે રોડ રસ્તા પર થતા અકસ્માત નિવારવા માટે અને વાહન ચાલક પોતાનું વાહન નિયત સ્પીડ ચલાવે તે માટે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા વાહન ચાલકોને જાગૃત કરવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આજે શહેરની ની થી વધુ રિક્ષા ઉપર વિવિધ સ્લોગન લખવામાં આવ્યા હતા જેમાં લખ્યું હતું રક્ષિત નહીં જેવા વિવિધ સ્લોગન લખેલા પોસ્ટરો બનાવી સૌથી વધુ રિક્ષા ઉપર લગાવવામાં આવ્યા હતા આ કાર્યક્રમ ટ્રાફિક પોલીસ એસપી વ્યાસ સહિત ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના કાર્યકર્તાઓ જોડાયા હતા શહેરમાં ચલા કેટલાક દિવસોથી સર્જાયેલા અકસ્માતોની પંચાણ સામે ભાજપા યુવા મોરચા દ્વારા યોજવામાં આવેલ આ કાર્યક્રમને વડોદરાના નાગરિકોએ આવકાર્યો હતો અને લોકજાગૃતિના આ અભ્યાને વધાવ્યું પણ હતું આજે વડોદરા મહાનગરમાં જે અકસ્માતોનો દોર વધી રહ્યો છે ફક્ત વડોદરા જ નહીં ગુજરાત આખા દેશભરમાં અકસ્માતો વધી રહ્યા છે એને કેવી રીતના રોકી શકાય એની માટે પોલીસ વિભાગ પણ એનું કામ કરી રહી છે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ પણ કરી રહી છે પણ તે છતાં આટલો દંડ ફટકારતા પણ લોકો આ બેફામ ચલાવે છે અકસ્માતો વધે છે તો એને રોકવા માટે મારા મનમાં એક વિચાર આવ્યો કે કંઈક એવું કરવું પડશે કે લોકોને ઇમોશનલી થોડાક ઇન્વોલ્વ કરીએ એમના પણ જ્યારે ડ્રાઇવિંગ કરતા હોય ત્યારે કદાચ ભૂલી જતા હોય છે કે સામેવાળાનું કંઈક પરિવાર છે જ્યારે બેફામ હંકારે છે ગાડી ત્યારે એ જ રીતના તમે જુઓ તો પોતે પણ પોતાને નુકસાન કરે છે સામેવાળાને પણ પરિવારને નુકસાન થાય એવી રીતનું ડ્રાઇવિંગ ના થાય એની માટે અમે ઇમોશનલ પચીસથી વધારે સ્લોગન આજે બનાવ્યા છે યુવા મોરચાના માધ્યમથી અને એમાં તમે જુઓ એક સ્લોગન એવું છે બી અ રક્ષક ઇન સમવન્સ લાઈફ નોટ રક્ષિત એટલે કોઈના જીવનમાં આવો તો રક્ષક બનીને આવજો રક્ષિત બનીને ના આવતા બીજું સ્લોગન તમે જુઓ તો એક બાળકી પોતાના પિતા કે પોતાની માતા માટે કહેતી હોય કે અંકલ પ્લીઝ ધીમે ચલાવો મારા મમ્મી કે મારા પપ્પા ઘરે આવી રહ્યા છે ત્રીજું સ્લોગન તમે જુઓ તો એક વ્યક્તિ પોતે પોતાના મા બાપને યાદ કરીને લખતો એ રીતનું છે કે મેરે માતા પિતા બૂઢે ઓર ઉનકા મેં એક લોતા બેટા હું ઉને મારી જરૂરત હે કૃપયા ગાડી સંભાળ કર ચલાય એટલે પોતાના માતા પિતાને એની પોતાની કેટલી જરૂર છે એવી રીતનો એક મેસેજ છે આવા અલગ અલગ મેસેજ કર્યા છે કે આઈ પ્લેઝ ટુ મેક બરોડા સેફર ઓન રોડ આઈ વિલ ડ્રાઈવ કેરફુલી આઈ એમ ધ આઈ આઈ એમ અ સ્ટુડન્ટ આઈ હેવ અ ફ્યુચર અહેડ પ્લીઝ ડ્રાઈવ સેફલી એટલે ગુજરાતી હિન્દી અને ઇંગ્લિશ ત્રણેય લેંગ્વેજમાં છે જેથી કરીને આવનારા સમયમાં કદાચ આ સ્લોગન કોઈને ગમે અને એમને લાગે કે પરિવર્તન આવી રહ્યું છે તો બીજા સિટીમાં પણ બીજા સ્ટેટમાં પણ આ વસ્તુ એ લોકો કરી શકે એટલે આ સ્લોગન લોકો સુધીને પહોંચે એવી એક અપીલ છે અને આનાથી મને લાગીએ છે કે જ્યારે કોઈક વ્યક્તિ આ સ્લોગન વાંચશે તો એના મનમાં એવો ભાવ થશે કે કોઈનું પણ સામેવાળાનું પણ પરિવાર છે એની રાહ જોઈ રહ્યું છે અને ત્યાં એની બ્રેકવાક છે એની માટે આ આજે આખો કાર્યક્રમ અવેરનેસ માટેનો છે ટ્રાફિક રોડ અવેરનેસનો ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરે આજે એક જે સૂત્રો છે તેનાથી એક અવેરનેસ આવે એ પ્રકારનો પ્રયાસ છે કારેલીબાગમાં જે હોળીના રાત્રે ઘટના બની ગોજારી ઘટના જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું કેટલાક લોકો ઘાયલ થયા અને એક હિટ એન્ડ રનની જે ઘટના હતી બહુ હૃદયદ્રાવક ઘટના હતી આવી ઘટનાઓ સમાજમાં ન બનવી જોઈએ એટલે આજના યુવાનોને પણ મારી અપીલ છે કે આપણે વાહનો જ્યારે હંકારીએ છીએ તો થોડુંક લિમિટમાં ચાલીએ જેથી કરીને બીજા પરિવારોને નુકસાન ન થાય અને અમે સૂત્રો પણ એવા બનાવ્યા છે કે મારા ઘરે ઘર પરિવારનું કોઈ રાહ જોઈ રહ્યું છે તો કૃપયા વાહન ધીમે ચલાવો તો આવા પ્રકારના અવેરનેસથી પ્રજામાં એક સંદેશો જાય અને આવી ઘટનાઓ બનતી બંધ થાય એવો એક નમ્ર પ્રયાસ ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કરી રહ્યું છે કેટલા રિક્ષાને કેટલા પોસ્ટર લગાવવામાં છે લગભગ સોથી વધારે રિક્ષાઓ અને એમ અમારો પ્રયાસ ઓર વધુ છે પણ સોથી વધારે રિક્ષાઓને તો આજે જ અમે લગાડવાના છે પોસ્ટર